ધ્રાંગધ્રાની સર અજીતસિંહ હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ધ્રાંગધ્રાની સર અજીતસિંહ હાઈસ્કૂલ ખાતે રાજ્ય સરકારના શાળા પ્રવેશ ઉત્સવ તથા તો કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો.
જે આખા ગુજરાત રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું બહુ મોટા પાયે આયોજન થયું છે. એમાં સુરેન્દ્રનગર જિલ્લો એ શિક્ષણનું હબ બન્યો છે. એમાં પણ ધ્રાંગધ્રા એ સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષણ માટેના શ્રેષ્ઠ તાલુકો છે. ત્યારે આજે ધ્રાંગધ્રામાં સવારે કલ્યાણપુર, પછી જસાપર અને અત્યારે સર અજીતસિંહ હાઈસ્કૂલમાં અમે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં બાલવાટિકા અને પહેલા ધોરણમાં વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો. મારી સાથે નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ અને સંગઠનના શહેર સંગઠનના પ્રમુખ કિરીટસિંહ અને સૌ રાજકીય અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કન્યા કેળવણી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ડ્રીમ પ્રોજેક્ટ છે અને નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અનુસંધાનમાં ભારતને જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવાનું છે, એનું કોઈ જો મહત્ત્વનું કામ હોય તો આ નવી શિક્ષણ નીતિ છે. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અમલમાં આવ્યા બાદ શિક્ષણમાં બહુ મોટી ક્રાંતિ આવી રહી છે અને સુરેન્દ્રનગર જિલ્લો એ તમામ દ્રષ્ટિએ આગળ જવાનું, એમાં શિક્ષણ એ મહત્ત્વની ભૂમિકા છે. એટલે શિક્ષણમાં આજે ગુજરાતના જે બે ત્રણ જિલ્લા ગણાય એ પૈકી સુરેન્દ્રનગર જિલ્લો આવે છે. ત્યારે આજે પ્રવેશ ઉત્સવ બહુ સારી રીતે સંપન્ન થયો અને શિક્ષકોમાં, વાલીઓમાં, વિદ્યાર્થીઓમાં એક આખું ઉત્સવનું વાતાવરણ હતું. એ અનન્ય વાતાવરણમાં મને પણ સહભાગી થવાનો અવસર મળ્યો.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો, Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.